રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. તો ભાઈ આને હમણાં પાણી જડતું નથી, હવાર હવારમાં કાનભાઈ ચાલુ કરી દીધું. તો આજ તો વહેલો ઉઠીને બધા ઝાડવામાં પાણી રેડ્યું ડોલથી. રામ રામ રાજુભાઈ, શુભ સવાર. કેમ છે ભાઈ?
એકદમ ઉત્તમ છે.
ઉત્તમ ને?
ઉત્તમ.
તો વાંધો નહીં. કેમ છે ધાણીનું વાવેતર?
દીકરી સારી
ઘાટી તડું થવાની હે ને?
બાકી.
ના મેં વાઈટ બહુ જોવરાવી ને ભાઈ, ધાણી ઉઈ ગઈ એટલે હવે હૈડું થઈ ગયું હે.
જોરદાર વાવણી.
હા, કઈ ઘટે નહીં એવું હે.
હમ.
પણ જો આવા ઉઈ ગયા હે. ભાઈ હવાર હવારમાં મોટર ચાલુ કરી દીધી. રાજુભાઈ દૂધ ભરીને આવી ગયા એટલે એ ગયો પાણી. બાપુએ કર્યું માર્ગવારે ધોરિયેથી ચાલુ, એટલે વાયુવાળા ભાગમાં અટાણે બે મોટરું હાલે છે. અને મારે જો આ લાઈન ખેહવી છે, રાજુભાઈને એક લાઈન તમે થોડીક કાઢીને ચડાવી દીધી છે ઓલા ભાગમાં. હવે વહી ને એ આપણે અહીં મકાઈ કોરા લઈ લઈ, મકાઈમાં ઠાર ઉડે ને એટલે ઉરિયા નાખી અને પાણી એક પાઈ દઈ. હવે જે થતી હોય થાય.
આવા સોતા હે ખરના આવું
ખર માર પપ્પાએ વાંથી કેટલું નદી નાખ્યું હે.
એને બધા બધા હવે આમાં વીણતા નથી.
હા, અને અહીંયા ગાજરનો ક્યારો કર્યો હે.
પછી રીરું આવી જાય.
આ રહ્યા જો નાના નાના ગાજર આપણા.
હા હા, કાનાભાઈ વાવ્યા હે ગાજર ને ને દે કાનાભાઈ જી વાવે ને દે કાંજી.
પછી શહેરના આમાં રીરું આવી જાય ખરમાં.
હવે કઈ માંથી કઈ લેવાનું.
હા, વાવ્યા ગાજર ને ઉઈગું ખડ, જો તમને દેખાડું. ને દઈ ગયા ઈ ગાજર જોઈ રહ્યા, અને આ નથી ને દેણા ઈ ગાજર. આમાં ક્યાંય ગાજર જ નથી દેખાતા, ખડ જ છે ખાલી. આમાં ટૂંકમાં દવા નથી નાખી, આને વાવીને એમને એમ ટૂંકમાં પાઈ દીધું હોય.
બાબા જો આ બેઠા દેખા હે.
હા, જરાક મોટા થાય તો એ ઠાવકા દેખાય ગાજર. કાં જલા? હા, અમારે જલાભાઈ ના જ બાલ મંદિરે નથી જવું. નહીં જઈએ? શું કહે હે?
હા, તિને તું ઉપજે ને, તુને ઉપજે અમે હું બે તુને ઉપજે.
હા, કેમ નથી જવું એને એમ કેમ કહે?
એટલે ગુમડું છે.
જલાભાઈ ને શું થયું જલા? તો હું કેતો મને, એ ભાઈ બંધ, એ ભાઈ બંધ, ત્યાં ખરખોલ નહીં, તું ઊભો થા.
ગાજર હે.
એમ કે હું થયું એમ કેતો તું આવ્યો ત્યાંથી મામા ત્યાંથી ઢીમટો બાબા કે મને અહીંયા એવડો ઢીમઠો થયો.
કેમ?
હા, ઓળખે છે ગુમડું.
આમ જરાક જોતા ખરો નહીં મણા. અરે પણ આમ હાલો, આનો વિડીયો જ આપણે કોઈ દી નથી બનાવો. ભાઈ, આ તમારો ભાઈબંધ બગડીને ધૂળ થયો છે, જો જોતો જ નથી ને હવે એને કોઈ દી મારા ભેગો લઈને હાલ જઈએ આપણે ઓલા ફુવારા કાઢવા.
હા,
હાલો, હું જાઉં.
તું સાનો મને બે જાય ના તારે ત્યાં હાલ આમ નહીં કર, તને નથી મારે કઈ કામ કરાવવું. તને વિડીયામાં આપણે વિડીયમ લઈ ત્યાં ડાયરેક્ટ ઠઈડાઈ જાય છે. હાલ અહીં બેસી જાય સાનમનો, બે અહીંયા.
બેસી જા.
હા, બેસી જ જાય, તને મારે લઈ જ નથી જવું, મારે ને જીયનને જવું. ના, તું સાનો મનો બે અહીંયા.
ના આવે એટલે આવે.
રામ રામ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
હા, કેમ છે? આપણો વિડીયો ચાલુ થઈને ફોન ના આવે એવી રેકોર્ડ જ ન મળે.
એટલે હું કઈ જાવ આવું ને આજ.
બાપુ હે. હા
અને પોપડિયું બે કેરડિયું કરી નાખ હટક્યું છોડવી.
હમ સચ્ચા.
હા હા હા, કેવી મજા આવી એને. જમીન અમે રાખી હતી બકાલા હાટુ, પણ પૂંછડી જ અમારી ઉપડી નહીં ક્યાંય બકાલો વાવી.
પૂંછડી તમારી કેવી?
હા, જોતા મજા આવે એવું બોલી એમાં થઈને હા મોજ આવે કે એની ને એની બોલ્યા એટલે આપણે કઈ કા પછી. હા,
પછી વાંધો ના આવે ને આપણે કઈ કઈ.
કેવું આપણે ને આપણે બોલાઈ જાય એટલે પૂંછડી થોડીક ભારી ગઈ છે, નથી ઉપડતી.
કાલ ઉપાડવા લાગ મામા ઘરમાં.
ના ના, તમે માંડવાનું જ કામ કરો. હવે બાપુ વાં લહણનું કે મને એ નથી સમજાતું.
ઉધડો દીધો કે
હા, માંડવો તમને ઉધડો દીધો, વેલા રહે ને સાફ થાય ને. હાઈ જે બાવું કેવું હોય ખબર?
બાવું એટલે તો દીદી ના દીનું ના હોય હાંજે બાવું.
અરે હા, પથારી ફેરવી નહીં. હવેથી ઢગલો જઈ એક વાયો કર્યું ને તો એમાં ભેગી નાખવી, હા મિક્સ કરવું. ભાઈ તો હવે હે ને આપણે અહીંયા બકાલાની ક્યારાની તૈયારી કરવી. મારે મકાઈ પાવા હાટું લાઈન આ બાજુ લેવી હોય, કામની તાણ નથી. હાલો, જો આવી રીતના ફટાફટ ફુવારા કાઢી અને બધું એકવાયું કરી નાખી, જઈ પછી વાવવાનું થાય ત્યાં કંઈ આડું જ ના આવે. અને મકાઈ કોરાની લાઈન તૈયાર થઈ જાય તો એમાં ઉરિયા નાખીને મકાઈમાં પાણી ચાલુ કરી દેવું. આમાં હું કરવું ને હું મૂકી દેવું એ નથી સમજાતું. બાપુ ક્યાંય ક્યારે બનાવી નાખતી, જો ઓલા ફુવારા સટકાવીને ડાયરેક્ટ હવે આ કામ હાથમાં લીધું. હે, હાલો ભાઈ, જો હું ઓલો ક્યારો કરીને હીરાવી લીધું, રાજુભાઈ આવ્યા હીરાવા. વાટડી બદલાવાની થઈ કે ઠીક હે, તો એ મારો માર દેતો જાય છે. એ જો તમારે સામું નથી જોતો, જોયું કેમ થયું? ઓલી એક વાટડી પાવી છે એમ કે ઠીક. પાણી વારવાનું ઉતાવળ છે મારી. અટાણે ઝડપી જમાનો આવી ગયો ને કોઈની પાસે ટાઈમ નથી. તમારે બા જો અહીંયા બહ બહાટી બોલાવે ભાણા કાં બા?
હા, હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કામ હવે વિશે બીજા.
હા, ઠામણા વેચ. હા, એ તો કલાકનું કામ છે ભાઈ અમારે બાને. હા, ભાણા હામટા હોય બધા. મારું જલું ભરોયડા ભરોડ થયું હે, બાલ મંદિરે ના ગયું. જો ઓલો વયો ગયો બાલ મંદિરે. અને આપણે અહીંયા મકાઈ પાવા હાટું લાઈન કમ્પ્લીટ કરી લીધી છે. અમારી ઝૂંપડી સૂની થઈ ગઈ ભાઈ. અને આ જો ઓલું ગાજર સાલું કોંગ્રેસ આવી ગયું છે આપણામાં. હાલો ભાઈ, જો અહીંયા બેક ફૂટ કટ્યું પણ વાંધો નહીં, પાવડે ધોરિયો એટલો લાંબો કરી નાખ્યો. હવે આખો કટકો નાખવામાં પાછું બહુ લાઈનને બહુ સેટી કરવી જો. હાલો ભાઈ, જો આપણે ભરી લીધું સુપર. ને આમાં ઉરિયા છે ને બહુ જામલ છે, મોટા મોટા ગાંગડા છે, ભાંગવા પડે એમ હે. આપણો પર્સ નાખી લીધો જો આપણે ખંભે અને ઉપડી ગયા. હું ને અમારે જલિયો બે જાય અમારો પર્સ લઈને મકાઈમાં ફરવા. ને આપણી હેરસ્ટાઈલ કેમ છે એ કેજો. હવે ઓરાવા પણ જ નથી, લગભગ 15-20 દી તો બિલકુલ નહીં ઓરાવું ને તોય હાલ.
જો જો બાબા, જો બાબા, બસ લઈને જાય બસ.
રાધુ મોહન કે તમારે આવો પર્સ
અરે તું મજા.
એ આવો લઈ દેવો જો હે તમને. હવે પવનની હાવ ઘૂઘાટી બોલે ભાઈ, માઇકમાં કેવો અવાજ આવે એ કેજો. અને આપણે જો અહીંથી ચાલુ કરી દેવું છે.
કપડાની દેવાઈ જાય ભાઈ, ખેતી કરીને તો કપડાની દેવાઈ જાય. હા હાલો ભાઈ, જો આ ચા લઈને આવી ગઈ છે, ચા પાણી પી લઈ. ના મારે પૂછવું હતું ચા કઈ કરશે ને મારે ખાવત માવો.
હા, એ મોડું થતું.
હા, માવાને પછી ટાઈમ વયો જતો હોય. આમ બસ. હાલો મિત્રો ચા પીવા. અને આપણે મકાઈમાં હવે ટાઈટ તો નડવીએ હોય નડીએ, પાણી કાઢીએ એટલે વધારે નડીએ, પણ હવે જે થાય ફરજિયાત પાવું પડીએ. ઘણા દી થઈ ગયા નથી પાઈ નહીં. હમણાં 2-3 દિવસથી એમ થાય કે જાણે ઘટાડો છે ટાઈટમાં, એટલે કાલ દવા છાંટી, આજ યુરિયા નાખીને પાણી કાઢી જાય, પછી જે થતી હોય થાય. હવે
હવે નહીં નડે, આમ ઝીણી હતી ને ગુલાબી થઈ ગઈ હતી.
તો અહીં બીજું પાણી પાયું ને તરત જ હું ઓલી ઠેર ચાલુ થઈ એ નડી ગઈ હતી. અને પાણી પાઈને ટાઈટ પડે ને એટલે ત્યાં ગોઠણ સામે મકાઈ હોય ને તો એ લાલ પાન મંડે થવા. હા ચા પીઓ હોવ તમે ભાઈ? આ નોકરિયાત માણસો ઘરના છે ને બચાવ કરવાના પ્રયાસો કરી રહ્યા છે, એને ભેગું જ કરવું હોય. બે જણે મૂકી દીધો છે. કામનો શેડો નથી આવતો ભાઈ. મજૂર આવે ને જો કાલ પરમ દી આ કંઈક ધાણા પીએ છે ને એ તો હું તો અટાણ પી જાય બપોરે, જો લાઇટ રહે તો. અટાણ વહી ગઈ છે, જો 2-3 વાર આવજાવ કરી ગઈ, મકાઈ પી જાય.
ધાણા પી જાય ને મકાઈ પી જાય.
એટલે પાણીનું કામ હવે કદાચ 2-3 દી બંધ રાખ્યું તો વાંધો નથી. હવે આગતરા ધાણામાં કંઈ વારવાનું થાય આપણે. અને રાજમા વાવવાના છે. રાજમા એ ઘણા કહે કે રાજમા એટલે અજમા કે અજમા નહીં, રાજમા એ અલગ અજમા એ અલગ. અને એક કોમેન્ટ હતી કે રાજમા દેખાડજો, તો ભાઈ વાવ્યું તો તમને બતાવ્યું, આજ વાવ્યું તો આજ ને કાલ વાવ્યું તો કાલ. અને ઘેરે જાય ને યાદ આવીએ તો આજ દેખાડી દઈશ તમને. પણ આમાં નક્કી જ ના હોય કી કામની પીડામાં હોય ને એટલે બતાવવાનું ભૂલાઈ જાય, કોમેન્ટના અમુક જવાબ દેવાનું ભૂલાઈ જાય છે.
તે તાજ વાવવા કે
બપોર પછી કદાચ હા ગારો નહીં પડે ને તો પલાયરું તો બહુ ને એટલે ગારો પડવાની બીક છે, બીજું કંઈ નહીં.
કેમ આયરું થશે?
અચ્છા હા, એ કોમેન્ટ હતી કેટલાની જારી વાવો ને બી કેવું એ દેખાડજો. તો ભાઈ 20ની જારી વાવું આપણે. માંડવી એ બધી 20ની જારી જ હતી અને રાજમાં 20ની જારી વાવવા હે. આમ તો એને ક્યારા કરીને વાવવાના હોય, પણ આપણે ફુવારા ઉપર કરવા હે, કેમ કે જમીનમાં ક્યારો પીએ એવું નથી, ધોરિયો કાં ધોવાઈ જાય, ક્યારો એક વાયો હાલે, એટલું ઊંધું છીતું હે. એટલે આપણે ટ્રાય કરવી છે અને અમે પહેલી જ વાર વાવીએ છીએ રાજમા, એનો કંઈ અનુભવ નથી. ટ્રાય કરવી ને અમારે ફુવારા ઉપર જ ટ્રાય કરવી છે. 20ની જારી વાવવા આપણે માંડવી હતી ને.
ઠીક, હાથે હાલી જાય.
હા હા ત્યારે
હા તો વાંધો નહીં, હું નેદવું તો
હા તમારે હા હા હા
નેદવું તો ભરું પડે. ઉમાં એ ધાણા માં હાલી શકે એમ સરા પડ્યું કે કઈ બહુ બહુ ખડ થાય તો કઈ નકર ના
હા કોઈ તો હાલે એમ છે, નકર તો શું કે નકર તો આખી એટલે ડાયરેક્ટ ખડ જ થાય.
બધું થાય.
બાસા લઈને પાયેલ હોય ને એટલે એમાં ડાયરેક્ટ હાથી ના કઈ કદાચ હા માંડીએ ને એમ થાય કે હવે સાયો વારવામાં વાર નહીં લાગે ધાણાને, તેથી આપણે હું હે તો રાપડી ફેરવી જાઉં. એમાં 5 આયરું છે ને ક્યારામાં એટલે એમાં હાલી જાય એમ 15-16ની જારી હોય ધાણા. બાકીના બધા 9 દાંતે છે અને ધાણી એ મસ્ત ઉગી જાય. કાલ પાણી પીધું ને એ તો બધી જોરદાર આયરું દેખાઈ ગયું છે.
ધાણી બહુ મને તો પારું લાગ્યું બધું.
પારું હું હાવ ઘાટું તળું થાય આમ જ ને.
હવે આમ તો તમે જોયું
આ તો બધું અમે ત્રીજે દી પીધું હતું, 18 તારીખે, 19 તારીખે ને 20 તારીખે માં પૂરું થયું વલ્લાવાળી વાટડી.
તો હાર હું તો કહું કે ઉગે.
ના ના ઘાટું તળું થાય. ફરી જો લાઈટ આવી હતી પણ પાછી વરી વહી ગઈ. આ ક્યારો એક ને એક બે બે વાર ગયો હે, હજી પૂગ્યો નથી. લાઈટ દિવસના છે ને હરડે રહેવાનું નક્કી જ ન હોય નહીં જલા. આજે એક પછી ગીત જવા દે હાલ વરી.
ઓલો ભૂલી જાઉં હું.
તારો એ જ વાંધો અને મારો એ જ વાંધો, આપણે બેને ભૂલવાની બીમારી હે.
ઓલું ઓલું મને નથી યાદ, કાલ મારા પપ્પા હું કેવું ગીત ગાતા હતા.
ક્યું કેવું કેવું ગાહું હવે?
મને સોચવા દો.
તું સોચી લે. રણછોડ રંગીલા વાળું હું કેવું હે? નહીં નહીં ચલે ગયા. હા એક આપણે લગન ગીત ગાઈ તો આવડે તને લગન ગીત? કયું આવડે?
કે ગઉં કે ગઉં.
ઓલું આવડે મોર તારી સોનાની ચાંચ વાળું? ગા.
આપણે બે.
હા. મોર તારી સોનાની ચાંચ, મોર તારી રૂપાની પા, સોનાની ચાંચ રે મોરલો મોતી ચણવા જા. પછી પછી
પછી કાનુડા મોરલી વાળા રે કાનુડા મોરલી વાળા, કાનુડા મોરલી વાળા રે કાનુડા. આપણે બે યાલો ગાય.
કાનુડા મોરલી વાળા રે, કાનુડા મોરલી વાળા રે, જો જશોદા ન જયા રે, કાનુડા મોરલી વાળા રે, કાનુડા મોરલી વાળા રે.
કાનુડા મોરલી વાળા રે કાનુડા મોરલી કાનુડા જયા રે
હે મને નથી આવડતું. હું કાનુડા
કાનુડા જયા વાળા રે કાનુડા જયા વાળા રે.
જૈયા વાળા એટલે હું
એ ખાલી ગીત.
એવું હોય મને નથી ખબર.
કાનુડા ઓલું કોણ આવે?
આવતું નથી જાય. હાલો ભાઈ, મારી જલન જો આવી હે કલાકારી કેવી લાગી જરા કોમેન્ટ કરીને કેજો. કા હવે અમે લાઇટની વાટ જોઈને અહીંયા તડકાના હેકાય છે, જોકે તડકો લાગતો નથી, પણ હવે આપણે બળદોને પાણી બાણી દેખાડ લઈ. હાલો જાય ઘેરે. રાજમાં દેખાડું, આપણે પાછું વરી ભૂલાઈ જાય. મારો સ્વભાવ છે ને થોડોક વધારે ભૂલકણો છે, હું ભૂલી બહુ જ ભાઈ બધું. જો આ હે રાજમા, રાજમા ને અજમા ને બહુ જાજો ફેર હોય. જો આવા બી હોય રાજમા, આમ તો કઠણ હોય, ટૂંકમાં કઠોળ જ હોય. 3-4 કણની ને એવી હિંગ થાય અને એ કણનું લીલાનું ટૂંકમાં રાજમાનું પણ શાક થઈ શકે અને આનું શાક થાય પલારે. તો આને કહેવાય રાજમા. અને અજમો તો હોય ભાઈ, જીરામાંથી 4 દાણા થાય ને એવો ઝીણો હોય અજમો, આ રાજમા. લાઇટની વાઈટ બહુ જ હોય, લાઇટ ના આવી પછી પ્લાન કર્યું આપણે બકાલું વાવવું ને એક જ ક્યારો એમાં થોડું ખાતર નાખી દઈએ. તો જો ઉકેડામાં ટ્રેક્ટર રાખી દીધું હે. હલજે કે નહીં મોર આવે સાઈડ રજીયા, હવે ભાંગી પડે ના હાલે. ભાઈ જો એ ખાતર તો નાખી દીધું ક્યારામાં, પણ અહીંયાથી હજી પાછા ઉકેડે પૂગ્યા ને તાતા જ વરી લાઇટ આવી ગઈ હતી. પછી ખાતર તો ભરી લીધું. હું કહું આવ જાવ કરે છે, હવે નિરાંતે જ પાણી ચાલુ કરીએ. લાઇટ આવી ગઈ છે. આપણે જાતો હતો ને ક્યારો 3 વાર પીધો તો માન માન હેઠે ભૂખીએ. હવે બીજું એક નાકું વાયરું છે. હાલો તો એક જેવો ટાઈમ થયો, પણ હવે બપોરાનો વેત આવશે. મકાઈ પાઈ લીધા પછી તો આપણે અડધા પૂણા વીઘાની મકાઈ છે ને એ પી જાય પછી બપોરા કરવાનો વારો છે. જો ભાઈ બધાને બપોર થઈ ગયા, અમારા બપોર હવે કઈ થાય. બેયને ભેગું ને પી ગયું. રાજ્યનો વાયુ ભાગ આખો પી ગયો ને. અને મારે મકાઈ પી ગઈ છે, હવે ભાઈ ખાઈ લઈ પછી જોઈએ આગળનું કામ. હાલો મેનુમાં છે રીંગણાનું શાક અને બાજરી કે રોટલા. રોટલી ખાવી હોય તો ઓપ્શનમાં હોય. રજીએ મને આમાં છાશ લઈ લે, નમાવી દે જરા. હા બસ બસ બસ. હા ભાઈ હમણાં તો છાશ ખાવાની કંઈક મજા જ અલગ છે. ઠંડી ઠંડી લેરખા જેવી છાશ. અમારા રાજ્યભાઈ મરચાના શોખીન કેદી ના થઈ ગયા.
મોરા એટલે મજા આવે.
તીખા હોય તો રાજુ બહુ ના ખાય, તીખું ઓછું ખાય.
આવશે જ ખરી મોડું મોડું.
હા દાંડલા બાજુ આવે નહીં. ચાલો મિત્રો બપોરા કરવો હોય આવી જાવજો. દેશી ભાણું સાદું સિમ્પલ. જો ભાઈ અહીંયા ખાતર નાખી દીધું હતું બપોર પહેલાં, પછી મકાઈમાં પાણી પાઈ લીધું ને હવે આને ખાતરને આસુપાતરું ફોરી અને કંઈક પણ હાકી અને મિક્સ કરી દેવું ને હવે અમારે જવું છે નેહડે લાઈનું ભરવા. તો જો રાજુભાઈને દીધું છે ટ્રેક્ટર. હાલો હું ઊભો જાઉં ટોલીમાં.
હાલો ભાઈ, લાઈનું કાઢવાનું કામ ચાલુ કરી દીધું છે. અને જો ગુંદરી મૂન શર્ટ વહી ગઈ છે. જો હવે ખભે પોટે આવી ગઈ હેઠે હેઠે. જય આમાં ડુંડું આવી ગયું છે. ટૂંકમાં થોડીક આપણે પાખી રહી ગઈ છે, થોડીક ઘાટી હોત ને તો મસ્તીની ગુંદરી થઈ જતી. આ થોડીક રાડા જાડી થાય. અને અહીંયા વીઘાકવારની ગુંદરી બહુ વલવારી સારી છે. ઓલી બાજુ ધીરે ધીરે આમને પછી નબરી આવતી જાય છે, થોડીક નીચી છે. આપણે અહીંયા પાણીનું કામ પૂરું થયું છે, માયા બધી હકેલ લેવાની છે. જો કેવી મસ્ત હિલોરા લે છે. રૂપારીનું બહુ લાગે પણ વાટ ટાણે પાછી હાલત ખરાબ કરી નાખી.
રાજુ કાકા, હાલો, બધાય ફુવારા આવી ગયા.
તો હાલો મિત્રો, આપણી માયા હકેલાઈ ગઈ છે ને હવે અહીંયા પાણીનું કામ પૂરું થયું. આપણી કુંદરી જે થવાની હે એ થઈ જાય એટલામાં. બસ બસ, હવે મને કાંઈક કાન પડ્યો સાંભળવા દ્યો બાપા, મગજ ખાઈ જાય એમ છે છોકરા. ભાઈ હાલો, આપણે કટકા ભરી આવ્યા ને એ બધા ચારે દિશામાં આપણે વિતરણ કરી દીધા છે. એટલે ટૂંકમાં આપણે વાંથી કાઢ્યા હતા ને ત્યાં સુધી એમને જવા દીધા. આમાં જ્યાંથી જ્યાંથી કાઢ્યા ને ત્યાં ત્યાં બધે પાછા નાખી દીધા. હવે એના જોટિંગ કરી અને પછી પાણી જ ચાલુ કરવા જેવું ટૂંકમાં રહે, ગમે તે આપણે ચાલુ કરવું હોય ને તો થઈ જાય. તો હાલો, હવે આજની હાંજ પડી ગઈ, વિડીયો થઈ જાય છે લાંબો, તો આજના વિડીયોનો કરી દઈએ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.